રહ્યા છે. ગાંધીનગર કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પોલીસે તાત્કાલિક અસરથી કોર્ટને ખાલી કરાવી છે. બોમ્બ સ્ક્વોડ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ગઈકાલે શાળાઓને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી, આજે કોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. આખરે આ ધમકી ભર્યા ઈમેલ્સ કોણ મોકલી રહ્યું છે, ક્યાંથી આવી રહ્યા છે, આંતરરાજ્ય કે ઇન્ટરનેશનલ નેટવર્ક આની પાછળ છે, કોની કોની સંડોવણી છે, એ પ્રકારના ઘણા સવાલો ઉઠી રહ્યા છે.
સ્કૂલો બાદ હવે ગાંધીનગર કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આપ જુઓ છો તે પ્રકારે સમગ્ર કોર્ટ પરિસર છે તેને ખાલી કરવામાં આવી છે અને પોલીસ જે છે તે અત્યારે આ કોર્ટ પરિસરની અંદર ચેકિંગ કરી રહી છે, તપાસ જે છે તે હાથ ધરી રહી છે. મહત્વનું છે કે કોર્ટ જે છે તેને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી અને તેના કારણે સમગ્ર કોર્ટ પરિસર છે તેને અત્યારે હાલ ખાલી કરી દેવામાં આવ્યું છે. તમામ એ વકીલો, અસીલો જે છે તેમને પણ કોર્ટ પરિસરમાંથી અત્યારે હાલ બહાર કાઢવામાં આવ્યા છે. સરકારી વકીલ છે આપણી સાથે. શું ઘટના બની અને શું અત્યારે સ્થિતિ છે?
હાલ તો સૂચના આપી હતી એટલા માટે બધાને કોર્ટ ખાલી કરાઈ છે. આગળ જે સૂચના મળશે એ પ્રમાણે બધા કાર્યવાહી કરશે.
અચ્છા, કઈ રીતનો મેલ મળ્યો, શું કઈ ધમકી કયા સ્વરૂપમાં મળી છે એવું કઈ ધ્યાને આવ્યું છે?
ના, એ બાબતે અમને કોઈ માહિતી નથી.
તો કોર્ટ જે છે તે અત્યારે સમગ્ર પરિસર છે તેને ખાલી કરવામાં આવ્યો છે અને મહત્વનું છે કે આ પહેલા ગઈકાલે જ શાળાઓ અમદાવાદની જે છે તેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી અને હવે શાળાઓ બાદ ગાંધીનગર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે, જેના કારણે તમામ વકીલો જે છે તેને કોર્ટ પરિસરમાંથી હાલ બહાર કાઢીને સમગ્ર કોર્ટ પરિસર છે પોલીસ પહોંચી છે તે સમગ્ર કોર્ટ પરિસરનું ચેકિંગ કરી રહી છે. બોમ્બ સ્કોડ જે છે તેને પણ આ કોર્ટ પરિસરની અંદર બોલાવીને તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.